હે બીજું નહીં, આપણે એ જ જોવા જે કરવાનું છે જો તો એ જ છે. તો ફેમિલી આપણે જે જમવાનું કાર્ડ તમને બતાવ્યું હતું ને, મતલબ ફંક્શન હતું. તો ફેમિલી જો ઝેરોક્ષ ના કાગળ લઈ લીધી છે ફાઇનલી આપણે આ દુકાનેથી ગમે ત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? તો તમને બધાને તો પહેલા ગુડ આફ્ટરનૂન, કારણ કે થઈ ગયું છે બપોર એટલે ગુડ આફ્ટરનૂન જ કહેવાય, બરોબર ફેમિલી? અને આજે છે શુક્રવાર, એટલે લાઇટ છે ને જો બધું બંધ છે, કાપ છે એટલે શુક્રવાર છે એટલે લાઇટ બાઇટ છે નહીં કે પંખો બંખો બધું બંધ છે. તો ફેમિલી એટલે આમે પણ આપણે જો એક જગ્યાએ જવાનું હતું, અહીંયા જો આપણે કાર્ડ આવેલું છે તો ત્યાં જવાનું છે અમે તે, બરોબર? તો જઈ અને અમે લાઇટ છે ને તો કંટાળો આવે છે ફેમિલી. તો આપણે ઘરે ગયા હતા બુલેટ લેવા, તો જો બુલેટ પડ્યું છે આનું ને અમારા નિલેશભાઈ ગયા હતા મળવા, બરફ ખાવા જવું કે બરફ ખાવા નથી જવું, મારે જવું છે મહુવા. તો ફેમિલી પહેલા આપણે મહુવા જઈને, આજે મારા ફોનમાં ચાર્જિંગ પણ દસ નવ ટકા છે ચાર્જિંગ, કાંઈ નહીં તો ચાર્જિંગ કરશું કે રસ્તામાં જે, એટલે ચાર્જ તો લઈ જ લીધું છે આપણે, આરે જ છે જરૂર ખીચામાં જ છે ને જોશું કે ચાર્જિંગ બાર્જિંગ થાય તો બરોબર, કેમ કે આજે શુક્રવારનો કાપ છે. તો ફેમિલી બુલેટ પડ્યું છે આપણે ને જઈએ આપણે, એવું છે અત્યારે તડકાનું કઈ મજા એવું છે નહીં, વાતાવરણ ઉપર બેકાર થઈ ગયું છે. જોવો તમે ચારે બાજુ તો વાતાવરણ પણ કોઈ માણસો પણ દેખાતા નથી એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, બન્યા રહેજો આપણા વ્લોગમાં, આપણે ફટાફટ નીકળી, ગરમી ના આવે ને ફટાફટ પાછા વી આવે ને એટલા માટે. તો ફેમિલી આપણે જે જમવાનું કાર્ડ તમને બતાવ્યું હતું ને, મતલબ ફંક્શન હતો આપણા ફ્રેન્ડના ઘરે, ત્યાં હનુમાન દાદાનો થાળ હતો, ત્યાં ફ્રેન્ડ હતો એટલે જવું પડે એમ હતું, તો અમે ગયા હતા ને હવે આવી ગયા હતા પુલ નીચે. જો હું અને મારા ફ્રેન્ડ બંને તો અમે જઈએ અને અમે ઘરે લાઇટ હતી નહીં, કઈ ગરમી થતી હતી એવું હતું, તો અહીંથી અમે આવ્યા હતા જો સામેની સાઈડમાં ત્યાં જતો ફંક્શન બરોબર, પણ ફોનમાં ચાર્જિંગ નહોતું, તો મેં ફ્રેન્ડની દુકાને ફોન ચાર્જિંગ મૂક્યો હતો ફોન, નકર તમે ત્યાંનો પણ બતાવો તો એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, એની વિશે હવે જવું છે મહુવા, ઝેરોક્ષના પેપરને એવું લેવાનું છે, થોડું ઘણું કામ છે, તો આપણે અહીંથી મહુવા જવાનું છે. જો સીધો સામે રસ્તો દેખાય ત્યાંથી આપણે મહુવા જવાનું છે. જવાનું છે ભાઈ? હા, અહીંયા જવાનું છે મહુવા. તો ફેમિલી કઈ નહીં, હવે બના રહેજો બ્લોગમાં. ને અમે ગરમી થતી તો ઘડી કઈ ઊભા છીએ, મસ્ત પવન આવે છે, પવન આવે ને, પવન સારો આવે ને તો વાંધો નહીં, પવન આવે છે. હે પવન ખાવા આવ્યા છે ગરમીના, કાંઈ અહીંયા લાઈટ તો હતી નહીં કે ઘરે, તો પવન ખાવા આવ્યા છે અત્યારે. તો હવે જાવું મહુવા, હવે હા મહુવા જઈએ. તો હાલો ફેમિલી કઈ નહીં, બના રહેજો આપણા વ્લોગમાં. તો મહુવા જઈએ ફટાફટ ને પાછા દુકાને જવું પડશે એટલે, ને હવે લાઈટ કદાચ આવી જાય તો એવું છે. હે બીજું નહીં, આપણે એ જ જોવા જે કરવાનું છે જો તો એ જ છે, બીજું નહીં એ જ છે લઈ જવાનું છે. તો ફેમિલી કઈ નહીં, મહુવા આવ્યા હતા બરોબર, અને આપણે ફ્રેન્ડની ત્યાંથી કપડાં લેવાના હતા, કપડાં લઈ લીધા છે. ને જો મહુવાની બજારમાંથી આપણે શું છે થોડું કામ હતું એટલે એક એટલે કપડાં એટલે એવું કઈ ખાસ નહોતું, ખાલી એક શર્ટ લેવાનો હતો એવું હતું. અને જો તમે મહુવા અમારું જોયેલું છે ઘણી વાર, આપણે આ દુકાને પણ ઘણી વાર આવેલા છે, તમને ખબર જ છે. તો કઈ નહીં ફેમિલી, હવે ઝેરોક્ષના પેપર લેવા જવાના છે, એ લઈ લઈએ બરોબર, અને પછી હવે નીકળીએ. બહુ જાજુ કઈ કામ છે નહીં એવું છે ને પછી થાય છે મોડું. હવે તો કદાચ લાઇટ આવી ગઈ છે એવું છે, આપણા મિત્ર છે ફેમિલી, તો એની પાસે કપડાં લેવા આવ્યો તો લઈ લો ને પછી નીકળે. કઈ નહીં ફેમિલી, ચલો તો મળીએ આગળ થોડી વાર રહીને બરોબર. તો બના રહેજો આપણો બ્લોગ.
તો ફેમિલી જો ઝેરોક્સના કાગળ લઈ લીધી છે ફાઇનલી આપણે દુકાનેથી. ગમે ત્યારે તમે જોવો છો, આપણે અહીં જ આવી છે લેમેશના કાગળ ને ઝેરોક્સ લેવા, ઝેરોક્સના કાગળ. તો જો બુલેટની ચાવી નાખી દેવી. હવે નીકળો કે ઘરે હે જાવું?
હવ હા હાલો, ત્રણ વાગી જશે.
હેલો, તો ત્રણ વાગી જશે, બુલેટ લઈને જાય. તો ફેમિલી કાંઈ નહીં, બના રહેજો વ્લોગમાં. જો આપણે ઝેરોક્સના કાગળ લઈ લીધા છે અને હવે થાય છે મોડું છે એવું છે ફેમિલી. ને હવે અમે મોવામાં પણ તડકો છે એવું છે. કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ, અલા સોરી, મળીએ આગળ જઈને. તો બના રહેજો આપણા વ્લોગમાં. તો ફેમિલી આવી ગયા છે આપણે હવે દુકાને તડકાના ચાર વાગ્યાના. જો બુતન બુતન ખુલ્લા કરી નાખ્યા ગરમીના, પંખો શરૂ કરી દીધી. મોવાથી ખરીદી કરીને જો આમાં બેમાં કપડા છે, આમાં આપણે લાવ્યા હતા આપણે ઝેરોક્સના કાગળના. ગરમીના ફેમિલી ગરમી થઈ ગઈ એટલે ગરમીના આવી ગયા છે ફેમિલી. અને હવે આપણે જવું છે, ચાર વાગી ગયા છે તો કોફી પીવા જવું છે. રૂમાલ લઈ લીધો છે, ટોપી લઈ લઈ અને પછી જઈએ આપણે કોફી પીવા. તો ફેમિલી પછી પાછા ફટાફટ દુકાન આવશે, તો થોડી વાર રહીને આપણે મળીશું. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. એટલે ગરમી અમને બહુ લાગે છે અને જો બુલેટ આપણે સામે મૂકી દીધું છે. તો કાંઈ નહીં ફેમિલી, આવી હમણાં થોડી વાર રહીને. તો દોસ્તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો જો ફેમિલી અત્યારે છ વાગી ગયા હતા એટલે આવી ગયો હતો પાછો અહીંયા આટો મારવા. ને એમાં એવું છે કે ઘરે ગયો હતો ને પાછો ચાર વાગ્યા તો કોફી પીને આવી ગયો હતો પાછો. તો પછી મને પાછો વિચાર આવ્યો કે જીગો આવ્યો હતો આજે હારે, તો હું જીગાને કાલ નહીં કે જાય રીલ બનાવવા, કે વાંધો નહીં જાય એમ. તો જીગાને લઈને આવ્યો, જીગો છે એમ પાછળ આવે છે હમણાં, તો વાંધો નહીં તો આવ્યો બરોબર. પછી હું કઈ રીલ્સ બનાવું છું એટલે. અને ફેમિલી એમાં હું છે મોવા ગયા આપણે શોપિંગ કરવા, ખરીદી કરવા. મતલબ ખરીદીનું કઈ એટલું બધું હતું નહીં, પણ ખાલી એમનું ખરીદી કરી છે. અને પ્લસ એ વાત હતી કે ઝેરોક્સના પેપર જે ખાલી થઈ ગયા ને તો ખાસ તો એ લેવા માટે જ ગયા હતા ઝેરોક્સના પેપર માટે, કારણ કે ઝેરોક્સના પેપર ખાલી થઈ ગયા હતા એટલા માટે. તો આખું પેકેટ લેવાનું હતું, તો એકલાથી તો આવે નહીં, તો એટલા માટે લઈ ગયા હતા. એ બધા ઢેફા છે, એકલા હલવાનું કેવું એવું છે, તો એટલે ગયા હતા. બીજું કઈ કામ હતું નહીં ખાસ, એમ હતું. અને હું કહું અહીંયા આવ્યો હતો કારણ કે આપણે છે ને કેરી ખાવાની હતી એટલે. પણ આંબો જો અહીંયા છે કેરી, આ બાટલી કેરીનો આંબો છે, પણ બહુ ઊંડી છે, બહુ ઊંડી હું ઉપર છે, બહુ શેક ઉપર છે, એટલું બધું તો કઈ ઉપર આપણે ચડવાનું છે નહીં. અહીંયા છે તમારે જોયું તો જો જો ફેમિલી કેરી બાટલી કેરી કહેવાય ને, આ બાટલી કેરી છે. આ ખાટી નો મતલબ ઈ કેરી એવું છે. ને અત્યારે તો અમે તો ઉનાળામાં એવું કઈ હોય નહીં કઈ પાક વાડીમાં કઈ એવું છે. તો મેં કીધું રીલ્સ બીલ્સ બનાવતા હોઉં, આંટો મારતા હોઉં એવું છે ફેમિલી. અને હું કહું આંટો મારીને પછી પાછા વ્યા જાઉં દુકાને. અને થોડું કામ હતું એટલે એવું છે ફેમિલી. અને સ્પેશિયલ આપણે રીલ્સ બનાવવા માટે આજ તો નથી આવ્યા, આજ તો કામ માટે જ આવ્યા હતા એવું છે. અહીં કંઈક હળગાવું લાગે જો એવું છે. અને જો તમે ચારે બાજુ અત્યારે કોઈ આપણે સિવાય કોઈ દેખાતું છે નહીં એવું. તો ફેમિલી કાંઈ નહીં, હવે એકાદી રીલ્સ તો બનાવવી જ પડશે. તો તમે આમાં સપોર્ટ કરો છો બરોબર, તો ઇન્સ્ટામાં પણ સપોર્ટ કરો. ઇન્સ્ટામાં આપણે લિંક દર વખતે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અને એમાં તમને જો એમાંથી ન લેવું હોય તો આપણે તમને કહી દઉં છું કે ઓફિશિયલ ધવું આપણે ઇન્સ્ટા આઈડી છે, એમાંથી પણ આપણે રીલ્સ લઈ સોરી તમે ફોલો કરી શકો છો અને એમાં પણ આપણે નોટિફિકેશન આપણી મળતી રહેશે અવારનવાર. કેમ કે મિની બ્લોગ હોય આપણે ક્યારેક ક્યારેક એમાં ને એમાં ઉતરતા હોઈએ છીએ એવું છે. તો આપણે બીજું કાંઈ નથી, બસ એટલું છે કે મિની બ્લોગનું ને એમાં બધું આપણે હોય તો તમને એ દેખાડતા રહી.
તો ફેમિલી એમાં પણ થોડો ઘણો સપોર્ટ કરો, બીજું કંઈ નહીં. તો સપોર્ટના લીધે જ થાય બધું, તમારો જે સપોર્ટ છે ફેમિલી, તો જ અમે આગળ આવશું, બરોબર. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. જો કે ઝીરોથી હતા આપણે, ઝીરોથી અત્યારે આપણને છે ક્યાં સુધી પહોંચાડે તો આપણને સપોર્ટ મળે જ છે આના, અને અત્યારે બહુ મળ્યો છે સપોર્ટ, એના લીધે જ આપણે આગળ આવી છીએ. અને જેમ સપોર્ટ મળે છે ને એના લીધે જ અત્યારે વીડિયો બનાવવાનું મન થાય છે, એટલે મજા આવે છે. બાકી સપોર્ટ ન મળતો તો ફેમિલી વીડિયો બનાવવાનું મન પણ ઈચ્છા ન થાય અને મજા આવે છે એવું છે. તો કંઈ નહીં, હવે આગળ જવું આપણે. ચીગો બેઠો છે, મેં કીધું કે વાંધો નહીં, હું આવું હમણાં ફટાફટ એમ કરીને કેરી ખાવા આવું જવું છે હું કહું, એટલે તે કે વાંધો નહીં આવો એવું છે. તો તમે સપોર્ટ આપો ને, સપોર્ટ વગર કંઈ નહીં થાય, કેમ કે તમે જેમ સપોર્ટ આપો ને એમ જ તે આપણે વીડિયો ચાલે છે, એના લીધે આપણા વ્લોગ તમને પસંદ છે, ગમે છે, એટલા માટે જ આપણે આગળ આવ્યા છીએ. તો આપણે આમનામ પણ આગળ આવતા રહીશું. તો તો ફેમિલી ચાલો હવે આપણે બુલેટ લઈને તૈયાર થઈ નીકળી ગયા. હવે અમારા જીગાભાઈ, તો જવું ને આપણે ઘરે હવે. તો હાલો ફેમિલી, કાંઈ નહીં, અમે જઈને આપણો બ્લોગ અહીં પૂરો કરવો છે ફેમિલી. તો આપણને આશા છે તમને કે અમારો બ્લોગ પસંદ આવ્યો હશે, તો પ્લીઝ થોડો ઘણો સપોર્ટ કરો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, નવો હોય તો ખાસ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ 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 કરજો. તો જો બુલેટ આપણું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે અહીંથી બુલેટ લઈને જવાનું છે, ગેટ બેટ ખોલી નાખ્યો છે. તો કાંઈ નહીં, ચલો ફેમિલી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો પ્લીઝ ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ એટલું જ, બાય બાય.